પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા પત્રકારો સાથે કરવામાં આવેલ વાતચીતમાં ફાયર સેફ્ટી અંગે જણાવવામાં આવ્યું હતું. બાળકોના હિતને ધ્યાનમાં રાખી ફાયર સેફ્ટી માટેના નિયમો બનાવવાની કામગીરી ચાલી રહેલ છે અને લોકોને સૂચના માટે પણ મોકલી આપવામાં આવેલ છે. જે નિયમોમાં લાગશે તેમાં ફેરફાર કરવામાં આવશે. વધુમાં સ્કૂલ વાન ચાલકોમાં ચાલી રહેલ વિરોધ પ્રદર્શન અંગે જણાવ્યું હતું કે સ્કૂલ વાનના માલિકો અને શાળાઓ સાથે ચર્ચા કરી સમસ્યાનો ઉકેલ જલ્દીથી લાવવામાં આવશે.
છેલ્લો જે બનાવ બન્યો, કરુણ બનાવ બન્યો અને કરુણ બનાવના અનુસંધાને કોઈ પણ બાળકનું જાનનું જોખમ ન થાય એના માટે હાઈકોર્ટે અને સરકારે પણ પોતે પણ ખૂબ ગંભીરતાથી આ બાબત હાથ ઉપર લીધી છે. એટલે સ્વાભાવિક છે, સ્કૂલ વાનની સેફટી કરતાં પણ બાળકોની સેફટી વધારે અગત્યની છે અને બાળકોની સેફટી વધારે અગત્યની હોય એટલે રાજ્ય સરકાર દ્વારા એના નીતિ નિયમો અમલમાં આવે એ રીતના જે દિશા નિર્દેશો જાહેર કર્યા છે, પરંતુ એમાં કેટલોક સમય લાગે એમ હોય. આ બધા સ્કૂલ વાનના માલિકો, સ્કૂલ અને બાળકો, આ તમામ વચ્ચે સમાધાનકારી અને આ બાળકોનું હિત પણ જળવાય અને સાથે ઝડપથી આ વ્યવસ્થા પણ ગોઠવાય એના માટે સરકાર યોગ્ય રીતે વિચારશે.